મારું નામ રીતલ મોદી છે. હું the Santa kids pre સ્કૂલથી આવું છું, રાજકોટમાંથી. અમે લોકો બધા ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશનમાંથી આવી રહ્યા છે. હવે બધા જાણો જ છો કે આ રક્ષાબંધન આપણો એક ભાઈ બહેનનું પવિત્ર તહેવાર છે. એ નિમિત્તે અમે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલને અમે બધા લેટર લખી રહ્યા છે કે અમારી જે બેન, હવે બેન જે માંગે રક્ષાબંધનમાં એ ભાઈએ આપવાનું હોય છે. તો એ આશાથી અમે બધી જ બહેનો અહીંયા આવી રહ્યા છે અને આ રજૂઆત કરી રહ્યા છે કે અમને જે બી અડચણ પ્રી સ્કૂલના એસોસિએશનમાં આવી રહી છે તો એ અમારી પ્રોબ્લેમ એ ભાઈ અમારા સોલ્વ કરે. એ નિમિત્તે અમે એમને રાખડી પણ મોકલી રહ્યા છે. અમને રજિસ્ટ્રેશનમાં અમારે જે લોંગ લીઝ માટે એગ્રીમેન્ટની જે વાત કરી રહ્યા છે, જે શક્યતા નથી. આજે બધી બહેનો પોતાનું ઘર એમાંથી ચલાવી રહ્યા છે. નાની જે બધી પ્રી સ્કૂલો છે, પછી એનું જરાક વિચાર કરીને જે અમારે એગ્રીમેન્ટની બાબતે એમણે અમે આ લેટર બી એક લખીને મોકલાવેલો છે. બાકી બધી વિગત માહિતી બી એમના પાસે પહોંચી ગઈ છે. તો કૃપયા કરીને અમારી બાબતમાં જરા ધ્યાન આપે, અમારી બહેનોને સહકાર આપે એવી અમારી બધાની આશા અને વિનંતી છે.
બેન, શું શું મુખ્ય માંગણીઓ છે તમારી?
મુખ્ય માંગણી મેઇન તો અમારી એગ્રીમેન્ટ છે. જે લોકોએ પંદર વર્ષનું લીઝ એગ્રીમેન્ટની વાત કરેલી છે તો એ અગિયાર મહિનાનું રાખે, કારણ કે એ લોંગ ટર્મમાં તો કોઈ કાળે પોસિબલ નથી. પછી જે BU સર્ટિફિકેટની વાત આવે છે, એ BU સર્ટિફિકેટના બાબતે બી અમે એમને ચર્ચા કરેલી છે, એના માટે બી એ ધ્યાન આપે. બાકી આ વિગત માહિતી આમાં બધી લખેલી છે.
કેટલી રાખડીઓ બેન તમે મોકલાવી?
અમે હજાર બે હજારની ઉપર રાખડીઓ મોકલાવેલી છે.